રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે કપાસ આપણો સિત્તેર એંશી દિવસનો થઈ ગયો છે કે નેવું દિવસનો થઈ ગયો છે, ફાલ ફૂલ આવવા માંડ્યા છે, સાપા આવવા માંડ્યા છે અને એમાં ખાતર આપણે કયું આપવું જોઈએ. તમારે જમીનમાંથી ખાતર આપવાનું છે, ડ્રીપ ઇરિગેશન હોય તો એમ પણ તમે આપી શકો અને ઉપરથી તમારે છંટકાવ કરવો હોય તો પણ તમે એને આપી શકો છો. આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ કપાસમાં જીવાત તો મરી જાય છે, સાથે સાથે આપણે એમાં ખાતર પણ આપવું પડે, ખોરાક પણ આપવો પડે અને જે ખેડૂત મિત્રોને કપાસ અત્યારે ભયંકર વરસાદ થઈ ગયો છે અને વરસાદમાં લીલા સુકાર આવવા માંડ્યા હોય, એટલે કે છોડવો આખો હોય હુકાવા માંડ્યો હોય, તો એમાં પણ આપણે શું કરવું જોઈએ, એમાં દવા આપી કે ન આપવી જોઈએ, બરોબર, એના પણ વિશે આપણે આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું. અને વાત આપણે આજના વિડીયોમાં એ પણ કરીશું કે ભાઈ તમે કપાસમાં ફૂગનાશક દવા નાખવાનો અત્યારે સાચો ટાઈમ આવી ગયો છે, તો કયું ફૂગનાશક તમે એમાં આપી શકો, આપણે આજના વિડીયોમાં એ પણ વાત કરીશું. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ હિતેશભાઈ મરચી વિશે તો પણ થોડીક માહિતી આપતા રહેજો, તો આપણે મરચી વિશે પણ આપણે આખો નેક્સ્ટ વીડિયો બનાવીશું, જેથી કરીને મરચી કરતા ખેડૂત મિત્રોને પણ એમાં બધી પૂરતી માહિતી મળી રહે. અને આપણે એ વિડીયોની માલિપા મરચી માટે, રીંગણી માટે અને અધર શાકભાજી જે બીજા શાકભાજી કરે છે એમને માટે પણ આખો એક વીડિયો જ બનાવીને આપી દઈશું, જેથી કરીને એ ખેડૂત મિત્રોને વીડિયો ડાઉનલોડ કરીને રાખવો હોય તો એના મોબાઈલમાં વીડિયો અલગથી ડાઉનલોડ કરીને રાખી શકે છે, જેથી કરીને મરચીની અને અથવા બીજા કોઈ શાકભાજી હોય એને માટેની પણ એમને માહિતી મળી રહે અને ફૂગનાશકની અને ખાતરની પણ એમાં માહિતી મળી રહેશે. તો આપણે આજના વિડીયોમાં વાત કરીશું કપાસ માટે. એ પહેલા ખેડૂત મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા હો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણો વીડિયો આવતો હોય છે આવી રીતે સાત વાગે, એ બધા સાત વાગે વીડિયો આવતો હોય તો આ સબસ્ક્રાઇબનું બટન લખેલું છે. એક લાખ અને છવ્વીસ હજારથી પણ વધારે ખેડૂત મિત્રો જોડાઈ ચૂક્યા છે, તો તમે પણ જોડાઈ જાઓ. આ રીતે સબસ્ક્રાઇબ કરી દેવાનું છે એટલે તમારે સબસ્ક્રાઇબ થઈ જાય. અને આ યુટ્યુબનું બટન આવે એક લાખ પ્લસ ખેડૂત મિત્રોને સબસ્ક્રાઇબ કર્યા પછી આપણે એક લાખ ને છવ્વીસ હજાર થઈ ગયા છે. આપ સૌનો આશીર્વાદ છે, પ્રેમ છે, સાથ છે અને સહકાર છે. અને હું જે કાંઈ અહીંથી માહિતી આપું છું એ બધી સ્ટાન્ડર્ડ કંપનીની છે. બાયર છે, અદામા છે, ધાનુકા છે, ડુપોન્ટ છે, ગોદરેજ છે, બીએસએફ છે, બરાબર છે. અને ક્યારેય લોકલ કંપનીની ભલામણ નહીં કરું. બીજું, તમારા વિસ્તારની માલિકા મળી રહે એવી જ પ્રોડક્ટની હું તમને માહિતી આપીશ, જેથી કરીને તમારા નજીકના વિસ્તારમાં મળી રહે. વાત કરીશું આપણે કપાસ વિશે, તો જે ખેડૂત મિત્રોને કપાસ સિત્તેર દિવસનો, એંશી દિવસનો કે નેવું દિવસનો થઈ ગયો છે અને એમને તમને કોઈ ફૂલ સાપા આવવા મળ્યા છે, ફૂલમાંથી સાપું બની અને પાછું સીધા તમને કોઈ ઝીંડવા બનવા જ માંડ્યા છે, રાઠા થઈ જવાના છે. અથવા તો જે ખેડૂત મિત્રોને ઝીંડવા બની ગયા છે, ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પચાસ પચાસ ઝીંડવા, એવા ખેડૂત મિત્રો પણ માટે પણ ખાસ આ વિડીયો ખાતર માટે છે, એટલે ધ્યાન આપજો. જો ડ્રીપ ઇરિગેશન હોય તો પણ ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે કયું ખાતર આપવું જોઈએ. જો ખેડૂત મિત્રો તમારે ડ્રીપ ઇરિગેશન હોય ને, બરાબર છે, ડ્રીપ ઇરિગેશન હોય તો મહાલાભ એક વીઘે પાંચ કિલો લખીએ. ટેકનોઝેડ ખાતર આવે છે જેમાં સલ્ફર અને ઝીંક બંને ભેગું આવે છે, એ વીઘે બે કિલો લખે. અને એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસું કહેતા હોઈએ છીએ આપણે, એ વીઘે દસ કિલો લખીએ. ફરજિયાત પ્રમાણે તમારે જો ડ્રીપમાં ચડાવતો હોય તો પણ ડ્રીપમાં ચડાવી દેવાનું છે, અને જો ડ્રીપ ન હોય અને ડાયરેક્ટ તમે છૂટા પાટલામાં જ નાખવાનું હોય તો છૂટા પાટલામાં મહાલાભ વીઘે પાંચ કિલો લખીએ, ટેકનોઝેડ વીઘે બે કિલો લખીએ. અને એમોનિયમ સલ્ફેટ જે આવે છે, એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસું, એ તમારે પંદર કિલો લેખે આપવાનું છે. ડ્રીપ કરતા પાંચ કિલો વધારવાનું છે, કારણ કે નાખવામાં થોડુંક વધારે આપણે જોઈએ. એ તમારે એમોનિયમ સલ્ફેટને પંદરની જગ્યાએ વીસ પણ કરી શકો છો, બને ત્યાં સુધી પંદર આપજો, બરાબર છે. તો મહાલાભ, ટેકનોઝેડ અને એમોનિયમ સલ્ફેટ આ ત્રણ વસ્તુ ફરજિયાત પ્રમાણે તમારે ખાસ ખેડૂત મિત્રો આપવાની છે. અને પંદર દિવસના ગાળામાં બે વખત તો અચૂક આપવાની છે, ફરજિયાત પ્રમાણે આપવાની છે. કારણ કે જે સાપા થયા છે, ફૂલ થઈ ગયા છે અને ઝીંડવા થવા માંડ્યા છે, જેટલા હામટા તમને કોઈ ફાલ આવી ગયો હોય તો એ ફાલમાં તમારે એને ખાતર વધારે આપવું પડે, કારણ કે પછી ખરાવો અમુક ટકા રહેતો હોય છે, કાં છોડવો પીળો પડી જાય, કાં છોડ લાલ થાય અને સુકાઈ જતો હોય છે. શું કામ છોડવો સુકાઈ જાય છે? કારણ કે એને પૂરતું પોષણ ન મળતું હોય અને એકી સાથે હામટો ફાલ બેસી ગયો હોય એટલા માટે. ઘણી વખત આપણે ખેડૂત મિત્રો એવું વિચારતા હોઈએ છીએ કે ભાઈ ફાલની દવા નાખી અને હામટો ફાલ બેસી ગયો ને કપાસ જીરવી ન ગયો. ફાલની તમે દવા નાખો, ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો કે તમે કોઈ પણ કંપનીની ફાલની દવા નાખો, ચાહે તમે કલ્ટાર આપ્યું હોય પંપે બે થી ત્રણ એમએલ લખે, ચાહે ફોર્સ નવ્વાણું નવ્વાણું આપ્યું હોય તમે પંદર એમએલ લખે, ચાહે તમે ગોદરેજ તો ડબલ આપ્યું હોય પંદર થી વીસ એમએલ લખે, ચાહે તમે મલ્ટીપ્લેક્સ ત્રણ ટકાનું સમરસ આપ્યું હોય પંપે ચાલીસ થી પચાસ એમએલ લખે, કે તમે ચમત્કાર સાઈટ હોય અથવા તો ઓરડીનું આવે એ તમે સેટ હોય મેપીક્લુટ ક્લોરાઇડ પંપે વીસ થી પચીસ એમએલ લખે. આ બધી દવાથી ફાલ તો સોટી જવાનો છે, પરંતુ જેટલો ફાલ દેશે એટલો તમારે ખોરાક આપવો જરૂરી છે. એટલે બને ત્યાં સુધી પહેલા ખોરાક આપો, પછી ફાલની દવા આપો અને વળી પાછું ખોરાક આપો, તો તમને એમાં ફાયદો થશે. કારણ કે તમારે ઘેરે મહેમાન આવ્યા છે પચાસ જણા અને જમવાનું તમારી પાસે મૂળ પાંચ જણાનું હોય તો કાંઈ બધાને કાંઈ બટકું બટકું રોટલે થાય નહીં. એટલા માટે મહેમાન આપણે ઘેરે આવ્યા હોય તો પહેલા આપણે હરખું બધું દળાવી રાખવું જોઈએ, પછી આપણે મહેમાન આવ્યા હોય તો પચાસ હું ભલે પાંચસો આવ્યો હોય તો આપણે બધું આપણી પાસે સીધું હોય તો આપણે તમે એને જમાડી શકો. એવી જ રીતે તમે એને ખોરાક આપો, ખોરાક આપ્યા પછી તમ તારે એને ફાલની દવા આપો અને પછી તમ તારે પાછો ખોરાક આપો, ઘટે જ નહીં મોટા ભાઈ. એમાં હું કામ ભાઈ ઘટે? કારણ કે એને પૂરતું ખોરાક મળી ગયો હોય એટલા માટે.
ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને કપાસ હવે હુકાવાની અમુક ટકા તૈયારી થઈ જશે, લાલ થવાની તૈયારી થઈ જાય, આજે વધારે પડતા વરસાદ થઈ જશે અને પવનને હિસાબે છોડવો આખો હલબલી ગયો છે ને એમાં પવનને એને પડખે તમને કુબલા ભરાઈ જાય એટલે કુબલા ભરાઈ જાય એટલે છોડવો મૂળિયા તૂટી જાય અને છોડવો જાવા કરશે. આને માટે તમે ખેડૂત મિત્રો દવા કદાચ ગમે એટલા રૂપિયા નાખો પણ સીધો સાદો અને શૂન્ય ખર્ચ પ્રમાણે હોય તો એને પગે પગે દબી દેવાનો છે. છોડવાને ચારે બાજુ પગે પગે દબી દેવાનો છે. એમાં જે પાણી ભરવાનું છે કુબલામાંથી બહાર નીકળી જશે અને એકદમ છોડવો તમને પાછું એને મૂળીએ તમારે નેવું ટકા છોડવો ઊભો થઈ જશે. આ જ કાર્યવાહી કરવાની છે. ખાસ ખેડૂત મિત્રો, અત્યારે બધાને રસ્તા ધોવાઈ ગયા છે, વરસાદ જ ભયંકર રીતે પડ્યો છે અને પરંતુ જે ખેડૂત મિત્રોના ભાગ્યા હાથી કહેતા હોય ને આપણે ભાગીદાર એ વાડીએ રહેતા હોય તો ખાસ એને ફોન કરીને પૂછી લઉં કે આપણે આ રીતનો પ્રોબ્લેમ છે કે નહીં. અને ભાગ્યને પણ મારી નમ્ર નિવેદન છે બે હાથ જોડીને કે તમે આજુબાજુના કપાસમાં પણ તમારા જે પાડોશી હોય ને એનો પણ તમારે કપાસ જોઈ લેવો, કારણ કે એ ભલે વ્યક્તિ બાજુનો ખેતરવાળો આવી નથી જોતો પણ તમે એને ફોનની સુવિધા થઈ ગઈ છે, તમે એને ફોટા પાડીને મોકલી શકો છો, ફોન કરીને કહી શકો છો કે ભાઈ આ રીતનો તમારે કપાસ થઈ ગયો છે. ભલે ગાડી ન હાલતી હોય તો હાલીને જાઓ, ખર્ચો કરવા કરતા લે બંધ કીધો બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો, આજુબાજુના ભાગ્યા જે હોય આજુબાજુની વાડીમાં ફોટા પાડીને કહી દો કે ભાઈ આ રીતે પ્રોબ્લેમ છે, હુકાઈ છે કપાસ, તો તમારે પગે પગે દબાનો છે, એવી રીતે એમને કહી દો, બરાબર છે. બે પાંચ જણા જાય અને કપાસને ખાલી પગે પગે દબી દેવાનો છે. આવા સમયની મારી પાસે ઘણી વખત ખેડૂત મિત્રો એવું સમજતા છે કે હાલો આપણે દવા લાવી અને છોડવે છોડવે એને સીઓસી કોપર લેકે પાઈ દી. તમે એને સીઓસી જે આવે છે કોપર ઓક્સી ક્લોરાઇડ એ તમે તમે એને ડ્રિન્ચિંગ કરી શકો છો, પરંતુ બેસ્ટ ઉપાય એનો એ છે કે તમે એને પગે પગે હરખો દબી દો એટલે ના તમારે તરત તાત્કાલિક રાહત થઈ જાય. જે ખેડૂત મિત્રોને આ પ્રોબ્લેમ નથી એ ખેડૂત મિત્રોને ખાસ તમે જે દવા છાંટો છો ભાઈ એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય, સફેદ છાતડી, લીલી છાતડી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકીથરી, કૂપન સુસ્યા, બરાબર છે. તો એ દવાની સાથે પણ તમે ફૂગનાશક દવા આપી શકો છો. ચાહે તમે બીએસએફ કંપનીનું મેરીઓન હોય કે પ્રાઇઝર હોય તો પંપે તમે દસ થી બાર એમએલ લખી આપી દો, બરાબર છે. અથવા તો તમે ગોદરેજનું બિલિયર્સ આવે છે, બરાબર છે, પંપે તમે પંદર થી વીસ એમએલ લખી આપી શકો છો. અથવા સિઝન્ટાનું એમિસ્ટાર ટોપ આવે છે એ પણ તમે પંપે પંદર થી વીસ એમએલ લખી આપી શકો છો. ધાનુકાનું ગોડીબા સુપર આવે છે એ પણ તમે પંપે દસ પંદર થી વીસ એમએલ લખી આપી શકો છો. અથવા તો બાયર કંપનીનું જે નેટિવો આવે છે એ પણ તમે પંપે દસ ગ્રામ લખી આપી શકો છો. અથવા તો જે ગેલેલિયો વે આવે છે અથવા તો ગેલેલિયો નાખતા હો તો ગેલેલિયો આપવો હોય તો પંપે દસ એમએલ લખી આપો, ગેલેલિયો વે આપવો હોય તો તમે પંપે પંદર એમએલ લખી આપી શકો.
વે અને ગેલેલિયોમાં બેમાં ફરક એટલો છે કે ગેલેલિયો વેમાં બે ટેકનિકલ આવશે, પિકોક્સિસ્ટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ. ઓલામાં ખાલી એકલું પિકોક્સિસ્ટ્રોબિન આવશે, એ પણ તમે આપી શકો છો. અથવા તો તમે વેનગાર્ડ જે આવે છે ટેબુકોનાઝોલ અને એઝોસ્ટ્રોબિન, આ પણ ટોપ દવા છે મોટા ભાઈ ફૂગનાશક તરીકે, આ પણ તમે આપી શકો છો. જ્યારે પણ તમે કપાસમાં દવા નાખો છો, અત્યારે જે ખેડૂત મિત્રોને સિત્તેર એંસી કે નેવું દિવસનો કપાસ થઈ ગયો છે અને ઝીંડવા સાપા ફૂલ હમાય સોંટી ગયા છે, ભરાઈ ગયા છે, ત્યારે તમારે ફૂગનાશક દવા આપવી જરૂરી છે. ખાસ ખેડૂત મિત્રો આપજો, સો ટકા ખર્ચો થશે તે, કારણ કે તમારે માનીએ ને તોય મિનિમમ સિત્તેર રૂપિયાની આસપાસ તો પંપનો ખર્ચો થશે તે ફૂગનાશક દવાનો, પણ એ તમને એળે નહીં જાય, ફરજિયાત પ્રમાણે તમારે આનો ફાયદો થશે, બરાબર છે. બીજી આપણે વિડીયો બનાવીશું કે ભાઈ જેને શાકભાજી છે, મરચી બરચી એવું બધું છે, તો એના માટે આપણે આખી અલગથી વિડીયોમાં માહિતી આપીશું. આ વિડીયોમાં જો કોઈ માહિતી રહી ગઈ હોય તો વળી પાછા મને કમેન્ટ કરીને કહેજો તમ તારે. અને હું જે કાંઈ કંપનીની તમને માહિતી આપું છું, ચાહે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ હોય, બીએસએફ હોય, ગોદરેજ હોય, ધાનુકા હોય, સિગ્મા હોય, બાયર હોય, સિજન્ટા હોય, અદામા હોય, યુપીએલ હોય, આ બધી સ્ટાન્ડર્ડ કંપનીની માહિતી મળશે અને તમારા નજીકની માલિપા વસ્તુ સો ટકા મળશે, મળશે ને મળશે, તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મારો તમને આગ્રહ એવો છે, ફૂગનાશકમાં જો દવા વાપરો તો તમે કા વેનગાર્ડ વાપરો, કા બિલિયર્સ વાપરો, કા તમે ગેલેલિયો વેબ વાપરો ને કા બીએસએફ કંપનીનું પ્રાઇઝર વાપરો. આમાં તમને ફૂગનાશક માટે અને બે રાઉન્ડ મારવા ફરજિયાત છે, બે રાઉન્ડ મારવા ફરજિયાત છે ખાસ ખેડૂત મિત્રો. અને જ્યારે તમે એક દવાને બધી જીવાત સાફ થઈ જાય છે ત્યારે ખાસ ખેડૂત મિત્રો બે વસ્તુ નથી મળતી એનાથી, એક તો મિલીબગ નથી મળતી, આપણે જે ગધેડા કહીએ છીએ ને એ નથી મળતા, અને બીજી વસ્તુ ગુલાબી ઈયળના ઈંડા બચ્ચા અને ફૂદા નથી મળતા. આને માટે તમે જે આપણે પ્રોફેનો સાયફર કહીએ છીએ, ચાહે સિજન્ટાનું પોલિટીન સી આવે છે, ચાહે આપણે એને સુમિટોમો કેમિકલ જાપાનનું હિટસેલ અથવા સેલક્રોન આવે છે, અથવા નાગાર્જુન કંપનીનું પ્રોફેક્સ સુપર અથવા પ્રોફેક્સ આવે છે, અથવા પીઆઈ કંપનીનું રોકેટ કે કરીને આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. જે ખેડૂત મિત્રો પાસે દવા પડી છે, મોનો એસિફેટ ને પ્રોફેનોન એવું લઈ રાખેલું છે અને બીજું કઈ પ્રોબ્લેમ નથી અને બીજી દવા લેવાની જરૂર નથી એમને, તો ખાસ ખેડૂત મિત્રો જ્યારે અતિશય થ્રિપ્સનો પીરિયડ આવે ત્યારે અને ઈયળનો પીરિયડ આવતો હોય ત્યારે ખેડૂત મિત્રો ખાસ તમે એને ફુક્સા મેટામાઇટ જે આવે છે, આપણે ગ્રાસિયા કહેતા હોય છે, તો આ ગ્રાસિયા ફક્ત ને ફક્ત ઈયળ માટે, થ્રિપ્સ માટે અને કચરી માટે, ત્રણેય માટે કામ આપશે. તમારે એક પંપની માલિપા દસ થી બાર એમએલ લેખે ફરજિયાત તમે જે બીજી દવા લાવો છો અને પડી છે અને જે છાંટો છો એની સાથે તમારે ઈયળ માટે આપવાની છે તમ તારે, બરાબર છે. ગુલાબી ઈયળ માટે પણ તમને સારું એવું કામ આમાં આપશે. આ સો ટકા તમારો આનો પંપ મોંઘો પડશે, સો રૂપિયા જેવો પંપ થશે, પણ રિઝલ્ટ તમને આમાં સારું, લાંબુ અને સુપર મળશે, કારણ કે કથરી પણ વહી જાય અને કોળ કોણો હાઈ ક્લાસ આની કીધે આવશે તમારે ખેડૂત મિત્રો, બરાબર છે. તો આ સિવાયની નવી માહિતી માટે અમારા વિડીયોની સાથે જોડાઈ રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખો. વિડીયો ગમે તો બે ગ્રુપમાં તમ તારે શેર કરજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખેતીની માહિતી મળતી રહે. બરાબર છે? નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.